રોટલી કે પરાઠા સાથે ખાવાની મજા એવું હરેક ગુજરાતીઓને કે હરેક લોકોને પસંદ એવું ભરેલા ભીંડાનું શાક. પણ આજે જે ભીંડા આપણે બનાવીશું એ બિલકુલ ભરવાની ઝંઝટ વગર આ ભીંડાને બનાવીશું. તો ચાલો, ભરેલા ભીંડાને બનાવવા માટે તો સૌપ્રથમ તો આપણે એક વાસણમાં પાણી લઈ લેવાનું છે અને અહીંયા આપણે અઢીસો ગ્રામ જેટલા ભીંડા લીધા છે. ભીંડાને સારી રીતે આ રીતે એની સાઈઝ લેવી જોઈએ અને ભીંડા એકદમ કૂણા એવા હોવા જોઈએ, બિલકુલ ગયડા ના હોવા જોઈએ અને ભીંડાને એકદમ સારી રીતે ચીકણા એવા ના બને એ રીતે આજે આપણે ભીંડા બનાવીશું. ભીંડાને આ રીતે ધૂળ માટી કચરો હોય છે અને જ્યાં ત્યાંથી આવતા હોય છે, એટલે ભીંડાને સારી રીતે ધોવા જોઈએ. ભીંડામાં સારી રીતે ધોવાઈ ગયા છે, પાણી પણ તમે જોઈ શકો છો કેટલું ગંદુ નીકળ્યું છે. હવે આપણે એક આવા જાળીવાળામાં લઈને થોડીવાર માટે ભીંડાને કોરો કરી લઈશું આપણે અને હવે આપણે ભીંડાને કટ કરી લઈશું. તો ભીંડાને કેવી રીતે કાપવા એ હું તમને બતાવું છું. તો અત્યારે મેં ભીંડાને આજુબાજુથી આપણે બે બાજુથી કટ કરી અને આ રીતે ભીંડાને આપણે કટ કરી લેવાના છે. તો ભીંડા તમે જોઈ શકો છો, તો અહીંયા ભીંડા આપણા બધા કટ થઈ ગયા છે. તો ચાલો હવે ભીંડાને આપણે વઘાર કરવા ત્યાં સુધી આપણે એનો મસાલો બનાવી લઈશું. તો મસાલા માટે અહીંયા ભીંડામાં આપણે એક જાર લઈ લીધું છે, મિક્સર જાર. અહીંયા શેકેલા શિંગદાણા લીધા છે અને થોડા તલ લીધા છે આપણે. અહીંયા મેં થોડો ચણાનો લોટ લીધો છે શેકેલો અને હવે લઈ લઈશું આપણે તલ. તો આ ત્રણેયને આપણે એને ખાંડી લેવાનું છે અને હવે અહીંયા આપણે ખંડાઈ ગયું છે, જોઈ શકો છો મસાલો. અને ચાલો હવે એમાં આપણે મસાલા ઉમેરીશું. મસાલા ઉમેરવા માટે અહીંયા અમે ધાણા જીરું ત્રણ ચમચી જેટલું ધાણા જીરું લીધું છે અને હવે આપણે સાથે બીજા મસાલામાં હળદર થોડી લઈ લઈશું. લાલ મરચું અહીંયા આપણે કાશ્મીરી લાલ મરચું લઈ લઈશું. તો બે ચમચી જેટલું લાલ મરચું લીધું છે અને સાથે અહીંયા લઈ લઈશું થોડો ગળપણ માટે આપણે ખાંડ લઈશું અને થોડું અહીંયા આપણે શેકેલું જીરું લઈ લઈશું અને પછી આપણે ઉમેરીશું અહીંયા મેં લીધું છે લસણ, એક ચમચી આપણે લસણ લીધું છે. લસણથી પણ સરસ ટેસ્ટ આવે છે. અને હવે આપણે એક લીંબુ લીધું છે, લીંબુને હવે આપણે ખટાશ અને ગળપણ બંને ઉમેરીશું એટલે આ રીતે ભરેલા મસાલાનો ભરેલા શાકનો મસાલો આપણે તૈયાર કરીશું. તો આ રીતે આપણે ભરેલા શાકનો મસાલો એને બધું સારી રીતે લસણ અને બધું મિક્સ કરી દઈશું, લીંબુ અને આ રીતે. અને જો તમારે લીંબુ ના ઉમેરવું હોય ને તો તમે આમચૂર પાવડર પણ લઈ શકો છો. અને હવે થોડા આપણે ધાણા ઉમેરીને સારી રીતે એને મિક્સ કરી દઈશું. તો સારી રીતે આપણે ભરેલા શાકનો મસાલો તૈયાર થઈ ગયો છે. અને હવે આપણે ભીંડાને ભરવાની ઝંઝટ વગર આજે આપણે બનાવીશું ભરેલા ભીંડાનું શાક. તો એના માટે આપણે કઢાઈ લીધી છે, કઢાઈ ગરમ કરી ગેસ ચાલુ કરી દીધો છે. સાથે અહીંયા થોડું તેલ લીધું છે અને હવે તેલ ગરમ થાય એટલે એમાં આપણે વઘાર અંદર ઉમેરી દઈશું. તો મેં વઘાર જીરું ઉમેરી દીધું છે, થોડી હિંગ ઉમેરી છે અને હવે આપણે હિંગને વઘાર થઈ જાય એટલે આપણે એમાં ભીંડો ઉમેરી દેવાનો છે. તો ભીંડાને સારી રીતે આપણે ચલાવતા રહીશું અને એને આ રીતે ચલાવી અને પછી એને આપણે થોડી વાર માટે આપણે એને ચલાવતા રહીશું એટલે સારી રીતે કૂક થઈ જાય. પછી આપણે મસાલો અંદર ઉમેરીશું. તો ત્યાં સુધી એમાં આપણે થોડું મીઠું ઉમેરી દઈશું. એટલે મીઠું ઉમેરીને આપણે એને ઢાંકીને પકાવીશું થોડી વાર માટે. તો થોડી વાર માટે હવે ઢાંકીને હવે ખોલીને ચેક કરી લઈશું. તો ભીંડો પણ હવે સારી રીતે આપણો કૂક થઈ ગયો છે, જોઈ શકો છો. અને આ રીતે એમાં તેલ પણ છૂટું પડી ગયું છે. અને હવે જે આપણે મસાલો બનાવેલો છે ને એ મસાલો આની અંદર આપણે ઉમેરી દઈશું. હું તમને ભીંડો બતાવું છું, તો જોઈ શકો છો ભીંડો પણ આપણો સરસ સોફ્ટ થઈ ગયો છે. અને આ રીતે જ ભીંડાને થોડી વાર માટે ચડાવશો તો સરસ સરસ ચડી જશે. અને હવે આપણે ભરેલા શાકનો મસાલો અંદર ઉમેરીશું. તમારે જેટલો ઉમેરવો હોય એટલો તમે ઉમેરી શકો છો અને બીજો વધે તો તમારે બીજા શાકની અંદર ભરીને તમારે બનાવી દેવા. તો તમે ભરેલા રીંગણ છે, ભરેલા કારેલા છે, તો તમે આ રીતે ભરેલા શાક તમે બનાવીને ખાઈ શકો છો, રોટલી, પરાઠા. તો ચાલો એને થોડી વાર માટે આપણે ઢાંકી દઈશું એટલે આપણું શાક તૈયાર થઈ જાય. તો શાક તૈયાર થઈ ગયું છે, આપણું તેલ પણ છૂટું પડી ગયું છે. અને હવે આપણે લઈ લઈશું સર્વિંગ પ્લેટની અંદર. તો અહીંયા આપણે ભરેલા ભીંડા લઈ લીધા છે. તો ફ્રેન્ડ્સ ફ્રેન્ડ્સ તમને મારા વિડીયા ગમતા હોય ને હજુ સુધી જો તમે ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ નથી કર્યું તો ફ્રેન્ડ્સ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે, ત્યાં સુધી મિત્રો આવજો.